નમસ્કાર દોસ્તો, Morbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, રવિ મકવાણા, મયુર ગજેરા સાથે હું હાતિમ રંગવાલા તમને બધાને welcome કરું છું, તમારા બધાનું સ્વાગત કરું છું. અત્યારે તમે બધા જાણો છો કે આપણા ભારત દેશની અંદર ગણપતિ મહોત્સવનું સુંદર આયોજન થઈ રહ્યું છે અને એની જે 10 દિવસીય ઉજવણી છે એ ઠેર ઠેર કરવામાં આવી રહી છે. એના જ ભાગરૂપે આપણે આજે મોરબી શહેરના કાયાજી પ્લોટ વિસ્તારની અંદર આવ્યા છીએ, કાયાજી કા રાજા. ત્યાંના જે દર્શન છે આજે અમે તમને બધાને યુટ્યુબ ચેનલ મોરબી સ્ટારના માધ્યમથી કરાવવાના છીએ દોસ્તો. અને અત્યારે આખા દેશની અંદર એક સરસ મજાનું ભક્તિમય વાતાવરણનું નિર્માણ થયું છે અને ગજાનન ગણપતિ મહારાજ આગળ સૌ જગત કલ્યાણની કામના કરી રહ્યું છે. ત્યારે તમે પણ તમારા મનની અંદર કોઈ શ્રદ્ધા હોય તો એ ગણપતિ ગજાનન મહારાજ આગળ વ્યક્ત કરી તમે એની પ્રાપ્તિ કરી શકો છો. શરત એક જ છે કે ખરા હૃદયથી તમારે માંગવાનું રહેશે. ખરા હૃદયથી માંગશો તો ચોક્કસ ગજાનન ગણપતિ મહારાજ તમારી જે કંઈ આસ્થા હશે એને પૂરેપૂરો રંગ રૂપ આપી અને તમારી મનોકામનાને પૂર્ણ કરશે. તો આજે આપણે મોરબીના કાયાજી પ્લોટ વિસ્તારની અંદર કાયાજી કા રાજાની તમને બધાને મુલાકાત કરવા માટે લાવ્યા છીએ. તેના દર્શન કરાવશું તમને બધાને યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણી. તો બધાને વિનંતી છે કે બધા પૂરેપૂરો સપોર્ટ કરજો અને અમારી ચેનલ Morbi Star યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી તમે બધા સાથ સહકાર આપજો. મારી સાથે અત્યારે કાયાજી કા રાજાના જે અહીંયા સંચાલકો છે બધા, એ બધી આખી ટીમ છે, તમે વિડીયોના માધ્યમથી એમને જોઈ શકો છો. આ બધાની મહેનતથી જ આ બધા કાર્યક્રમો સફળ થાય છે. એક આંગળીનું કંઈ કામ નથી, પણ જ્યારે પાંચ આંગળી મુઠ્ઠી બની જાય ત્યારે એમાં અનેરી અને અલગ તાકાત આવી જાય છે. એવી રીતે આ બધા મિત્રો સાથે મળી અને અહીંયા જે છે આયોજન કરે છે અને એના ભાગરૂપે આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે મોરબીની ધર્મપ્રેમી જનતા છે એ કાયાજી પ્લોટ કા રાજામાં આવી ગણપતિ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવે છે. તો આપણે અહીંયાના જે અત્યારે એક ભાઈ છે એમની સાથે બધી વાતચીત કરીએ અને એમની પાસે આપણે જાણીએ કે કેટલા વર્ષથી જે છે એ અહીંયા આયોજન કરે છે અને રાત્રિ દરમિયાનના જે કાંઈ એમના કાર્યક્રમો હોય છે એ કેવા કેવા ને કયા કયા કાર્યક્રમો એ લોકો કરે છે અને શું અહીંની વિશેષતા છે આપણે એમની પાસેથી જાણીએ. નમસ્કાર સાહેબ.
સાહેબ નમસ્કાર.
તમારું નામ પહેલા જણાવશો?
મારું નામ નાનુભાઈ મિસ્ત્રી.
નાનુભાઈ મિસ્ત્રી આપણી સાથે જોડાના છે. તો Morbi Star યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે સાહેબ. આપણે કાયાજી કા રાજા કેટલા સમયથી આપણે અહીંયા એનું આયોજન કરીએ છીએ?
આપણે કાયાજી પ્લોટના રાજા ગણપતિ દાદા આશરે લગભગ 17 વર્ષથી આપણે અહીંયા આયોજન કરી છે. એટલે આ બધા મિત્રો છે આપણા જે આપણા પ્લોટના, કાયાજી પ્લોટના જે આપણે ગણપતિના સહકારથી બધું થાય છે.
બરાબર, ઓકે, તો દોસ્તો 17 વર્ષથી કાયાજી પ્લોટના રાજાનું જે છે અહીંયા આયોજન કરવામાં આવે છે. કાયાજી પ્લોટની જે આખી ટીમ છે એ એમની સાથે છે અને સૌ મિત્રો સાથે મળી સરસ મજાનું જે આયોજન છે, સુંદર આયોજન એ અહીંયા કરે છે. અને 17 વર્ષથી ગણપતિ મહારાજની જે પૂજા અર્ચના છે એ કાયાજી પ્લોટ વિસ્તારની અંદર અહીંયા કરવામાં આવે છે. તો આપણે નાનુભાઈ રાત્રિ દરમિયાન જે કાંઈ કાર્યક્રમો કરીએ છીએ એ કેવા કેવા શું શું કાર્યક્રમો હોય છે?
બધા જુદા જુદા ધૂન મંડળ હોય, આજે આપણે જો આ લોકો આ બધા કીર્તન કરવા આવ્યા છે, ભજન કરવા આવ્યા છે. પછી આપણે જાદુગરનું રાખી છે.
બરોબર છે.
પછી ગુરુવારે બહુચર માનો ગરબો છે એ રાખી છે.
ઓકે.
2.5 કરોડ વાળા બધા.
હા હા હા
બાકી તો આ વખતે એટલા ઓછા છે, પણ બાકી તો અમારે જો ઓલા શ્રીનાથજીની ઝાંખી જે રાજકોટથી આવે છે એ છે, એ હતા. પછી મા બાપને ભૂલશો ને એવા બધા કાર્યક્રમ રાખતા.
ખૂબ સરસ.
એટલે જુદા જુદા આ પહેલાં તો 8 દિવસ રાખતા, 10 દિવસ રાખતા.
બરોબર છે.
અને બધાને ખૂબ મજા કરાવતા.
બરોબર છે.
અને બધા અમારા બધા આ પ્લોટના જે છે એ બધા સ્વયંસેવકો બધા હળીમળીને કામ કરતા, એટલે બધાની સાથે કામ થતા.
બરોબર છે.
અને મેઇન છે અમારા દિગુભાઈ.
દિગુભા, ઓકે, હા હા.
દિગુભા જાડેજા. એ બધું હેન્ડલિંગ કરે, એનું બધું માને બધા.
બરોબર છે.
અને બધા એના સહકારથી બધું થાય બધું.
બરોબર છે, બરોબર છે. એક સારથી જોવે એના પાછળ આખી સેના ચાલે, સેનાપતિ વગર જે છે બધું અધૂરું છે. તો દિગુભા છે સારથી કહેવાય. એમના સાનિધ્ય નીચે જે આખી અહીંયા 17 17 વર્ષથી જે ગજાનન ગણપતિ મહારાજની સેવા અર્ચના થાય છે, જે કાંઈ અહીંયા આયોજનો થાય છે, એના મુખ્ય સૂત્રધાર છે દિગુભા છે. તો આપણે બધાના ખૂબ ખૂબ આભારી છીએ. તમે બધા પણ દોસ્તો અહીંયા આવો અને કાયાજી પ્લોટના જે રાજા છે એમના દર્શન કરી તમે ધન્યતા અનુભવો. અત્યારે અમારો વિડીયો જે જે લોકો સુધી પહોંચશે, આ વિડીયો અત્યારે રેકોર્ડ કરીએ છીએ મેં, તમારા બધા સુધી પહોંચશે ત્યારે તમે પણ દર્શન કરી ધન્યતા અનુભવજો. મેં જેમ કીધું કે એક આંગળીની કઈ વેલ્યુ નથી, પણ જ્યારે આંગળી બધી આખી ભેગી થઈ જાય ને મુઠ્ઠી બને ત્યારે એમાં અલગ પ્રકારની અને અનેરી તાકાત આવી જાય છે. આપણે નાનુભાઈ આગળથી સાંભળ્યું કે અહીંયા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરી લોકોને સારો સંદેશ પહોંચે, લોકોને મનોરંજન પણ થાય અને ધાર્મિક જે ભાવના છે એ પણ જળવાઈ રહે, ભક્તિભાવનું વાતાવરણ પણ જળવાઈ રહે એવા સમાગમ સાથે સુંદર સુંદર કાર્યક્રમોનું જે છે અહીંયા આયોજન કરવામાં આવે છે, કે જેના ભાગરૂપે આજે મોરબીના પંચમુખી હનુમાન જે મંદિર છે આપણું, ત્યાંનું જે ધૂન મંડળ છે, ધૂન મંડળ એ આજે અહીંયા જે આવ્યું છે, એમનો કાર્યક્રમ અત્યારે અહીંયા ચાલુ છે. અમારા માટે થોડી વાર માટે કાર્યક્રમ અહીંયા થોભાવ્યો છે. તો આપણે હવે તમને બધાને ગણપતિ મહારાજના દર્શન કરાવીએ, જેથી કરીને એ લોકોનો કાર્યક્રમ પણ ડિસ્ટર્બ ન થાય, એમનો કાર્યક્રમ પણ ચાલુ ને ચાલુ રહે.
અને જો સવારે 8:30 આરતી થાય, એમાંય બધા ખૂબ આવે.
હા,
અને રાતની આરતી તો બહુ જોવા જેવી હોય, એમાં બહુ ખૂબ મજા આવે. અને કેટલી બધી પ્રસાદી હોય.
જી જી.
જુદા જુદા લોકોએ બધી જેને જેની શ્રદ્ધા હોય એ પ્રમાણે દે. અહીંથી લગભગ 800થી 1000 માણસો લોકો સાંજે ભેગા થાય, બધાને પ્રસાદી બધાને મળી રહે.
બરાબર.
અને કોઈ એવી કોઈ ન કે મને આપો કે મને આપો એવું નહીં, બધાને એકલા ચારે બાજુથી આમ મૂકી દે અને બધા કાર્યકરો છે એ બધા પ્રસાદ દે
આપે છે. તો એક સરસ મજાની સાંજે જે છે દોસ્તો મહાઆરતી થાય છે.
અહીંયા, અને એનો લહાવો છે લગભગ 1000 લોકો અહીંયા લે છે અને 1000 લોકોને પૂરેપૂરો જે પ્રસાદ છે એ અહીંયા આપવામાં આવે છે. અહીંયાના જે કાર્યકર્તાઓ છે એક એક વ્યક્તિને પૂરેપૂરો પ્રસાદ મળી રહે, કોઈ એમાંથી વંચિત ન રહી જાય એને પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. ખાસ તો એ મેઇન મહત્વનું છે કે 1000ની ભીડને સાચવવી એ બહુ અઘરી વાત છે, પણ એ લોકો શું છે કે ટીમ વાઇઝ ડિવાઈડ થઈ જાય છે અને અલગ અલગ એ લોકો લાઈન લગાવી અને એક એક ભક્તજનો જે અહીંયા આવે છે દર્શન કરવા માટે, એ દર્શનાર્થીઓને પૂરેપૂરો પ્રસાદ પહોંચી જાય, કોઈ વંચિત ન રહી જાય એને પૂરેપૂરી તકેદારી રાખી અને એ લોકો આજે સાંજે પ્રસાદનું વિતરણ અહીંયા કરે છે.
હા, અઘરી વાત.
તો તમે બધા પણ અમારા મોરબીવાસીઓ જે વિડીયો જોઈ રહ્યા છો એ લોકોને પણ વિનંતી, મોરબીની આસપાસના લોકોને પણ તમે પણ અહીંયા બધા આવો. રાત્રે કેટલા વાગ્યાનો ટાઈમ છે આપણે આરતીનો?
8:30.
8:30 વાગે મહાઆરતી થાય છે દોસ્તો. તો તમે કાયાજી પ્લોટના રાજાની આરતીનો લહાવો લેવા માટે અહીંયા પધારો. કાયાજી પરિવાર પ્લોટ તરફથી તમને બધાને અમે નિમંત્રણ પાઠવીએ છીએ, તો ચોક્કસ બધા આવો અને દર્શનનો લાહવો બધા મેળવો. તો આવો આપને હવે આપને અમે ગજાનન ગણપતિ મહારાજના અહીંયા દર્શન કરાવીએ.
હવે આ ચાલુ કરે છે.
હા, તમે ચાલુ કરી દો, હા, કરી દો, કરી દો.
તું ચાલુ કરી દે.
અને તમારો છે ને અમારા મિત્ર મંડળ તરફથી ખૂબ ખૂબ આભાર.
હા, અરે thank you, thank you. આભાર, તમે વિડીયો શૂટિંગ કરવા આપ્યું એ બદલ તમારા બધાનો આભાર ભાઈ.
તમે આવ્યા ના, તમે જે અમારા આ બધું કર્યું એ બધું બહુ સારું.
દીગુબા, સાથ સહકાર બદલ તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર નાનો ભાઈ.
ભલે,
આપણે દર્શન કરીએ દોસ્તો.
હા, લઈ લઉં. હમ.
તો દોસ્તો, અહીંયા ગજાનન ગણપતિ મહારાજને બિરાજમાન કરવામાં આવ્યા છે. Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી તમે ગજાનન ગણપતિ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવશો. તમારી કોઈ મનની મનોકામનાઓ હોય તો એ ખરા દિલથી તમે વ્યક્ત કરશો તો ગજાનન ગણપતિ મહારાજ તમારી જે મનોકામના છે એને પૂર્ણ કરશે. તો આવી જ અવનવી પ્રસ્તુતિઓ અમે તમારા માટે અત્યારે તૈયાર કરીએ છીએ દોસ્તો. તમને અમારી પ્રસ્તુતિ કેવી લાગે છે એ કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ ઉપર નવા હો ને આપે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ Morbi Star યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અમને સપોર્ટ આપજો, અમારા વિડીયોને લાઇક કરજો અને બને તેટલો જાજો ને જાજો શેર કરજો. નવા વિડીયો સાથે, નવી અપડેટ સાથે પાછા મળશું. કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય, નમસ્કાર.